દીવ માં બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે પ્રયાસ વ્યસન મુક્તિ અને પુનર્વસન કેન્દ્ર દ્વારા લોકોને વિનામૂલ્યે છાસ વિતરણ કરી એક અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. કરુણાના સાગર ભગવાન તથા ગૌતમ બુદ્ધની જન્મ જયંતિ એટલે કે બુદ્ધ પૂર્ણિમાના રોજ પ્રયાસ વ્યસન મુક્તિ અને પુનર્વસન કેન્દ્ર દ્વારા વિનામૂલ્યે છાસ વિતરણ કરી એક પરોપકારી કાર્ય કરવામાં આવ્યું. આજરોજ સવારના નવ કલાકથી બપોરના એક વાગ્યા સુધી સરગમ યુવા મંડળના પ્રયાસ વ્યસન મુક્તિ કેન્દ્રના ટ્રસ્ટીઓ અને સ્ટાફ દ્વારા વિનામૂલ્યે છાસ વિતરણ કરવામાં આવ્યું, જેમાં કુલ બે હજાર જેટલા લોકોને છાસ પીવડાવી આશીર્વાદ લીધા હતા. આ કાર્યક્રમમાં સરગમ યુવક મંડળના પ્રમુખ શ્રી વિનોદભાઈ જેઠવા, ઉપપ્રમુખ શ્રી કેશુભાઈ વાળા, મંત્રી શ્રી પ્રવીણા જેઠવા તેમજ દક્ષાબેન અને નશામુક્તિ કેન્દ્રના project coordinator Shri Ghanshyam Khuman, councillor Shri Pritiben Rathod, A N M Chandpa Komal, Chirag, Rekhaben, Sumitraben, Sidipbhai વગેરેએ ભારે જહેમત ઉઠાવી હતી.
છાસ પીતા જાઓ કાકા.
મહાકરુણાકારી, કરુણાના સાગર, દયાના સાગર તથાગત ભગવાન ગૌતમ બુદ્ધની આજ જયંતિ છે. વૈશાખી પૂર્ણિમા એટલે કે બુદ્ધ જયંતિ. આ આ બુદ્ધ જયંતિ વિશ્વ વિશ્વના લોકો આજે ઉજવી રહ્યા છે. એના જ ભાગરૂપે દીવની અંદર અમારું પ્રયાસ વ્યસન મુક્તિ અને પુનર્વસન કેન્દ્ર ચાલી રહ્યું છે. તેના દ્વારા અમે આજે અહીંયા લોકોને છાશ વિતરણ કરી અને બુદ્ધ પૂર્ણિમાની ઉજવણી કરી છે. આજના દિવસે આ દીવના જમજમ કોમ્પ્લેક્સ પાસે, લાલસાપીરની દરગાહ પાસે અસંખ્ય લોકોએ, મારા ખ્યાલથી લગભગ ઓછામાં ઓછા એકાદ હજાર જેટલા લોકોએ ઠંડી છાશ પી અને અમે આજે આજનો પર્વ ઉજવ્યો છે. આવી જ રીતે અમે દર વર્ષે પરોપકારી કામ કરવા માટે તૈયાર છીએ અને આજના દિવસે પત્રકાર બંધુઓનો અને અમારે જે સાથી ટીમ છે, અમારી સંસ્થાના જે મેમ્બરો છે, એણે ખૂબ જહેમત ઉઠાવી અને આજનું આ કાર્ય કર્યું છે.